હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો આપણે શેરબજારમાં ઘણી વખત શબ્દો સાંભળતા હોય છે, પરંતુ સાચો અર્થ શબ્દનો કયો છે એ ઘણા રોકાણકારો સારી રીતે જાણતા હોય છે, પરંતુ નવા રોકાણકારોને થોડીક મૂંઝવણ રહે છે કે આ શબ્દ એટલે શું. આપણે ત્રણ ચાર શબ્દો જે છે એની આજે આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. પછી ચાર કંપનીઓના શેર વિશે પણ આપણે થોડીક ચર્ચા કરીએ. મિત્રો, તમે વિડીયો આખો જોજો, મજા આવશે. એફઆઈઆઈ શેરબજારના નચાવવાવાળો તેમજ શેરબજારની ચાલ નિર્ધારિત કરવાવાળો આ શબ્દ બજારની સંભવિત સમારોહ અવારનવાર સાંભળવા મળે. મિત્રો, એફઆઈસીવાળા ખૂબ ખરીદી કરે છે, માર્કેટ ઊંચું જાય છે અને શેરબજારને આ લોકો રીતસર નચાવતા હોય. એ ધારે તો શેરબજારને નીચે લાવી શકે છે અને એ ધારે તો શેરબજારને ઉપર લઈ જઈ શકતા હોય. શેરબજારને નચાવવાવાળો આ વર્ગ, આ શબ્દ બજારથી સંભવિત સમાચાર અવારનવાર તમે સાંભળ્યા છે, પણ બહુધા તમે આ વાત પર પોતાનું ધ્યાન આપો. એફઆઈઆઈની લેવાલી કે વેચવાલીને કારણે બજારના શું હાલ થાય? એફઆઈઆઈ એટલે કે ઇન્ડસ્ટ્રીયલ ઇન્વેસ્ટર અથવા તો વિદેશી સંસ્થાગત રોકાણકારો. વિદેશી રોકાણકારો અને સંસ્થાગત રોકાણકારો. આ સંસ્થાગત રોકાણકારો આંતરરાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય સ્તર પર હોય છે. આવા રોકાણકારો પોતાના દેશના લોકો પાસેથી મોટી માત્રામાં રોકાણ માટે ધન એકત્રિત કરે છે અને એ ધનનું રોકાણ અનેક દેશના શેર બજારોમાં કરે છે. આ સંસ્થાગત રોકાણકારોના ગ્રાહકોની સૂચિમાં સામાન્ય રોકાણકારોથી લઈને મોટા રોકાણકાર, પેન્શન ફંડો વગેરે સામેલ હોય છે, જેમનું એકત્રિત ધન એફઆઈઆઈ પોતાની વ્યૂહરચના અનુસાર વિવિધ શેર બજારની પ્રતિભૂતિઓમાં રોકાણ કરીને એનો લાભ પ્રદાન કરે છે અને એ લાભનો હિસ્સો પોતાના ગ્રાહકો સુધી પહોંચાડે છે. આ લોકો પાસે ધન ખૂબ જ વિશાળ માત્રામાં હોય છે અને બહુધા આ મોટી માત્રામાં લેવાલી કે વેચવાલી કરે છે, જેનાથી શેરબજાર નીચા શેરબજારની ચાલ પર સીધી અસર પડે. ભારતમાં અત્યારે એવું વર્ચસ્વ છે કે એમ લાગે કે જાણે કે શેરબજારમાં તેઓ ચલાવી રહ્યા છે. આપણને એવું જ લાગે કે શેરબજાર આ લોકો જ ચલાવી રહ્યા છે. વર્ષ બે હજાર આઠમાં જ્યારે અમેરિકાની આર્થિક મંદી આવી ત્યારે આ વર્ગે ભારતીય મૂડી બજારમાંથી પોતાનું રોકાણ સતત ઘટ્યું. મિત્રો, શેર બજાર ઉપર એફઆઈસીનું બહુ પ્રભુત્વ છે, પરંતુ છેલ્લા એક બે વર્ષથી આપણા રિટેલ રોકાણકારો, આપણા રિટેલ રિટેલ મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવાવાળા માણસોએ એટલા બધા મજબૂત થયા છે કે એફઆઈસીવાળા રોકે કે એફઆઈસીવાળા વેચાણ કરે, આપણું બજાર ટસનું મસ થતું નથી, સતત ઉપર ચાલુ છે. એનું કારણ છે કે હમણાં માર્ચ મહિનાના રોકડા આવ્યા ઓગણીસ હજાર કરોડ. મિત્રો, ઓગણીસ હજાર કરોડ રૂપિયા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ ભારતનું એક મહિનામાં આવ્યું છે અને આ બધા પૈસા શેર બજારમાં ઠાલવવામાં આવે. એફઆઈસી ગમે એટલું વેચાણ કરે છતાં આપણા ફંડો એ ખરીદી લે. પહેલો સમય જુદો હતો. પહેલાં આપણે મોટો ભાગનો આધાર વિદેશી રોકાણકારો તરફ રાખવો પડતો હતો. આપણા શેર બજારમાં આપણો લોકલ ફંડો, લોકલ ઇન્વેસ્ટરો ખૂબ ઓછા હતા અને એને કારણે આપણું બજાર વિદેશી ઉપર આધાર રાખતું હતું. હવે બીજો શબ્દ છે મિત્રો, બીજો શબ્દ છે, આ પણ તમારે વારંવાર બજારમાં તમને સાંભળવા મળતો હશે, એવો શબ્દ છે ફંડામેન્ટ. આપણે દરેક વિડીયોમાં વાત કરવાના છે કે કંપનીનો ફંડામેન્ટ ચેક કરી અને પછી શેર ખરીદવો. શેર બજાર અથવા તો કંપની સંબંધિત રિપોર્ટ એકવાર ફંડામેન્ટ શબ્દ સાંભળવા મળે છે. ઉદાહરણ તરીકે કંપની અથવા બજારના ફંડામેન્ટ મજબૂત હોય, કંપનીના ફંડામેન્ટ અને બજારના ફંડામેન્ટ મજબૂત અથવા કમજોર વગેરે તમને શબ્દો વારંવાર સાંભળવા મળે છે. મૂળભૂત તત્વ અથવા તો પરિણામ, કંપનીનું વેચાણ, કંપનીનો નફા, આવક, માર્જિન, ડિમાન્ડ વગેરે સંબંધમાં સારું પ્રદર્શન કરતી હોય તો ફંડામેન્ટની દ્રષ્ટિએ કંપની મજબૂત ગણવામાં આવે છે. એ જ પ્રકારે અનેક કંપનીઓના પરિણામ સારા આવવા પર અથવા તો અન્ય ઉત્સાહવર્ધક નીતિઓની ઘોષણા તેમજ સારી પ્રગતિ થવા પર બજાર સકારાત્મક વલણ નજરે પડે છે. તો આ આર્થિક જગતમાં મજબૂત ફંડામેન્ટનો આધાર બને છે. રોકાણકારોએ પોતાની મૂડીને બજારમાં રોકાણ કરતા પહેલાં કંપનીઓ તેમજ બજારનું ફંડામેન્ટ પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. મિત્રો, અનેક વાર કંપનીઓનું ફંડામેન્ટ મજબૂત હોય છે, પરંતુ બજારનું ફંડામેન્ટ કમજોર રહેવાને કારણે શેરના ભાવ ઓછા રહી શકે છે. રોકાણકારોએ એવા સમયમાં કંપનીના ફંડામેન્ટમાં મહત્ત્વ આપવું જોઈએ. મિત્રો, તમે અત્યારે જુઓ કે કેમિકલના સ્ટોકો જોરદાર ફંડામેન્ટ છે, મજબૂત શેરો છે, પરંતુ બજારનું ફંડામેન્ટ કેમિકલને માં રોકાણ ઓછું થયું. લોકો એફઆઈસી, મ્યુચ્યુઅલ ફંડ, રિટેલ રોકાણકારો રેલવે, ડિફેન્સ અને બીજા સેક્ટર તરફ વળેલા છે.
આ કેમિકલ સેક્ટર આગળના પાંચ વર્ષમાં ખૂબ રિટર્ન ગજબ આપ્યું. હમણાંથી છેલ્લા એક દોઢ વર્ષથી કેમિકલ સેક્ટર ચાલ્યું નથી, પરંતુ ભવિષ્યમાં એ કંપનીઓ બહુ મજબૂત છે, પણ ભવિષ્યમાં ચાલશે ત્યારે દમદાર ચાલશે મિત્રો. અને એક બીજો શબ્દ છે, એની પણ આપણે ચર્ચા ચર્ચા આજે કરી નાખો, પ્રોફિટ બુકિંગ. પ્રોફિટ બુકિંગ તમે આપણને બધાને ખ્યાલ આવી જાય કે શેર લેવો અને પ્રોફિટ બુક કરી લેવો, પરંતુ સમજો જરા, શેર બજારમાં શબ્દ સૌથી વધારે મહત્ત્વનો છે. માત્ર એ સમજવા માટે મહત્ત્વપૂર્ણ છે, પરંતુ તેમનો અમલ મહત્ત્વપૂર્ણ છે. જ્યારે તમે કોઈ શેર પિસ્તાળીસ રૂપિયા ભાવ મળ્યો છે અને એ અડધા વર્ષમાં કે એ આખા વર્ષમાં પંચ્યાસી રૂપિયા થઈ જાય, તમે આ શેર વેચીને નફો કમાઈ લો તો તેને પ્રોફિટ બુકિંગ કહેવામાં આવે છે. સામાન્ય રીતે રોકાણકાર લાલચમાં આટલો આકર્ષક લાભ મળવા પર વધારે લાભ મેળવવાની લાલચમાં શેર વેચી શકતો નથી અને પ્રોફિટ બુક કરી શકતો નથી, પરંતુ જેની જેનાથી અનેકવાર ફરીથી ભાવ ઘટી જાય છે અને એમનો નફો જતો રહે છે અથવા તો તેમને નુકસાન ભોગવવું પડે છે. જ્યાં સુધી તમે પિસ્તાળીસ રૂપિયાનો શેર પંચ્યાસી રૂપિયામાં વેચતા નથી ત્યાં સુધી તમારો એ નફો ફક્ત કાગળ ઉપર મર્યાદિત રહે છે. વાસ્તવમાં તેને વેચીને તેની રકમ પ્રાપ્ત કરવા પર જ તમે પ્રોફિટ પ્રાપ્ત કર્યું કહેવાય. રોકાણકારો કયા શેરના કયા ભાવે વેચીને પોતાનું પ્રોફિટ બુકિંગ કરી લેવો એ પણ તમારામાં સમજણ હોવી જોઈએ. હવે મિત્રો આપણે શેરની વાત કરીએ કે કોમેન્ટની થોડીક વિનંતી ઓર્ગેનિક ઓગણીસોનો ભાવનો છે, એવરેજ કરાય, ગૌરવભાઈનો પ્રશ્ન છે. ગૌરવભાઈ મસ્ત કંપની છે. વિનંતી ઓર્ગેનિક પંદરસો ને સાડત્રીસ ઉપર ચાલી રહ્યો છે, ચૌદસો બાસઠ લો છે અને એકવીસો ને પંચાણું રૂપિયા હાઈ થયો હતો. સારામાં સારી કંપની છે, પરંતુ ચાલી નથી. માર્કેટ કેપ પંદર હજાર નવસો ને સાડત્રીસ કરોડ છે. ઈપીએસ ચોત્રીસ છે, પીએ ચુમ્માળીસ છે, સેક્ટરનો પીએ તેત્રીસ પોઈન્ટ ઓગણસાઠ છે, ગુડ છે. ડિવિડન્ડ ઝીરો પોઈન્ટ સેતાલીસ ટકા આપે છે. ફેસ વેલ્યુ એક છે, બુક વેલ્યુ એકસો સિત્તોતેર રૂપિયા છે, સરસ કહેવાય. અને રોકાણમાં પ્રમોટરનું ચુમ્મોતેર ટકા, એફઆઈસીનું સુડતાલીસ ટકા, તો એફઆઈસીનું ઝીરો પોઈન્ટ એકોતેર ટકા, ડીઆઈનું સાત પોઈન્ટ છપ્પન ટકા અને પબ્લિકનું તેર પોઈન્ટ અડસઠ ટકા છે. રિટર્ન કંપનીએ ગતું આપ્યું નથી. એક મહિનામાં પાંચ ટકા માઇનસ, ત્રણ મહિનામાં દસ ટકા માઇનસ, છ મહિનામાં પંદર ટકા માઇનસ અને એક મહિનામાં સત્તર ટકા માઇનસ છે. આખા વર્ષમાં કંપનીએ કોઈ રિટર્ન આપ્યું નથી. તમે શેર આ શેર રાખી શકો તો એક બે વર્ષમાં તમને સારું રિટર્ન મળી શકે છે. કંપનીમાં કોઈ ખરાબી નથી. એના પછીનો નેક્સ્ટ સવાલ છે કે વિશાલભાઈનો સવાલ છે પ્રોટેનસ ઈ ગવર્નન્સ સ્ટોક વિશે, પરંતુ મિત્રો આ શેર તમે વ્યવસ્થિત લખો, બીજા વિડીયોમાં આપણે સમાવેશ કરીશું. અને અક્ષયભાઈનો સવાલ છે ઈરીડાનો ભાવ એક વર્ષમાં ત્રણસો જશે. મિત્રો, રેલવેના તમારી શેરની વાત કરું તો જે ભાવે લીધા હોય એમને એમ રાખો. IREDA હોય કે આરવીએનએલ હોય કે આરએફસી હોય કે ગમે તે હોય. અને બીજું કે renewable energy power sector IREDA, કોના શેરો પણ તમારે જે પોઝિશનમાં પડ્યા હોય એ પોઝિશનમાં રાખો. જો બજાર ઘટે અને નીચે જાય તો તમે લઈ શકો છો, એમાં કોઈ ગભરાવાનું નથી. સરકારનું આ બે સેક્ટર ઉપર જોરદાર ફોકસ છે, મોટું ફંડિંગ આવી રહ્યું છે. સરકારી કંપનીઓમાં ગજબ પૈસા આવશે. ચૂંટણીઓ પછી નવું બજેટ આવશે અને સરકારને વિકાસ કરવો છે, કરવો છે ને કરવો છે. IREDA બત્રીસ રૂપિયા આઈપીઓ અને બસો ચૌદ રૂપિયા હાઈ. માર્કેટ કેપ ચુમ્માળીસ હજાર સાતસો ચોવીસ, હોલ્ડિંગમાં પંચોતેર ટકા પ્રમોટર એટલે કે ગવર્મેન્ટ, એક પોઈન્ટ અઠ્યાસી ટકા એફઆઈસી, ચાર પોઈન્ટ સાડત્રીસ ટકા મ્યુચ્યુઅલ ફંડો અને અઢાર ટકા પબ્લિકના છે. હવે બીજો છે કે એન્જલ વનનો પ્રશ્ન છે મિત્રો. એન્જલ વનનો પ્રશ્ન છે, અઠ્યાવીસ રૂપિયા ભાવે લીધો છે, હવે એને શું કરવું? મિત્રો, ઓગણત્રીસો ને બાર રૂપિયા ભાવ ચાલી રહ્યો છે. ગુડ કંપની છે, ખૂબ ખાતા એન્જલ વનમાં ખોલાવવામાં આવે છે અને અગિયારસો એક્યાસી લો થયેલો છે અને આડત્રીસો ને સન્નું રૂપિયા હાઈ થયેલો છે. માર્કેટ કેપ છવ્વીસ હજાર એકસો ઓગણએંસી કરોડ છે. ઈપીએસ કે એક શેર દીઠ કમાણી એકસો ને સોળ રૂપિયા. ગુડ કંપની. પીએ ચોવીસ છે, બુક વેલ્યુ બસો પાંત્રીસ છે, ફેસ વેલ્યુ દસ રૂપિયા. હોલ્ડિંગમાં વાત કરો તો થોડીક હોલ્ડિંગમાં જે પ્રમોટરનું હોલ્ડિંગ ડિસેમ્બર બાવીસમાં તેતાળીસ ટકા હતું તે ઘટીને આડત્રીસ ટકા થયું છે, એટલે પાંચેક ટકા પ્રમોટરે એક વર્ષમાં શેર વેચ્યા. ડિસેમ્બર બાવીસમાં એફઆઈસીનું હોલ્ડિંગ સત્તર પોઈન્ટ સત્તર ટકા હતું, જે ડિસેમ્બર ત્રેવીસમાં ઓગણીસ ટકા થયું છે. ડીઆઈએસ એટલે કે મ્યુચ્યુઅલ ફંડોનું રોકાણ ડિસેમ્બર બાવીસમાં નવ ટકા હતું, એ અત્યારે પણ નવ ટકા છે. અને પબ્લિકનું હોલ્ડિંગ ડિસેમ્બર બાવીસમાં ઓગણત્રીસ ટકા હતું, જે વધીને તેત્રીસ ટકા થયું છે. એટલે મેઇન વસ્તુ એ છે કે થોડુંક એફઆઈસી વાળાએ રોકાણ વધારે કર્યું છે, રિટેલ રોકાણ કરેલું રોકાણ કર્યું છે અને પ્રમોટરે શેર વેચ્યા છે. કંપનીમાં કોઈ ખરાબી દેખાતી નથી. હવે બીજો એક પ્રશ્ન છે કે ઉમ, અદાણી વિલમાર. મિત્રો, મારે આઈપીઓ લાગેલું, કંપની ચાલતી નથી, ખૂબ ઘટે છે, ફંડામેન્ટ કમજોર છે. અદાણીની તો મને હું ચોખ્ખી વાત કરું કે અદાણી પોર્ટ ફર્સ્ટ નંબર અદાણીનો છે, બીજો અદાણી ગ્રીન, મિત્રો અદાણી પાવર, આ ત્રણ ચાર શેર સિવાયના બાકીના શેરો કમજોર છે. અદાણી વિલમારની વાત કરું કે ત્રણસો પચાસ રૂપિયા ઉપર ટ્રેડ થઈ ગયો છે. બાવન વીક લો બસો પંચ્યાસી છે, બાવન વીક હાઈ પાંચસો ને નવ રૂપિયા છે અને ઓલ ટાઈમ હાઈ આઠસો ને ઇઠ્યોતેર રૂપિયા એક વખત ગયેલો છે. હવે ઈપીએસની વાત કરો તો એક શેર દીઠ કમાણી એક રૂપિયો અને સિત્તેર પૈસા છે, કમાણી ખૂબ ઓછી છે. પીએ બસો ને સાત હાઈ પીએ, કમાણી ઓછી હોય એટલે એનાથી કેટલો શેર આગળ વધી રહ્યો છે. તમે એક કામ કરો, ઈપીએસ ગુણ્યા પીએ બરાબર શેરનો ભાવ આવે છે અને બુક વેલ્યુ ગુણ્યા પીવી એટલે શેરનો ભાવ આવે છે. આ ગુણોત્તર છે. ઈપીએસ મજબૂત હોય, એક શેર દીઠ કમાણી મજબૂત હોય તો પીએ નીચો જાય, કમાણી ઓછી હોય તો પીએ શેર મોંઘો થઈ જાય. આપણને સમજી જવું. અને બાકીના મિત્રોની કોમેન્ટના જવાબો બને એટલે આપવાની સતત કોશિશ કરી રહ્યો છું. કોમેન્ટમાં જવાબ આપું છું, વિડીયોમાં જવાબ આપું છું. અને બીજી એક વિનંતી કરું, સ્પષ્ટ અંગ્રેજી શબ્દોમાં તમારો શેર પૂરેપૂરા લખવાનો, તો આપણે વિડીયોમાં જવાબ આપીશું. Thank you, આભાર.